વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાનું નામ લીધા વિના પ્રહારો કરતા પરેશ ધાનાણી. Savarkundla ખેડૂતોની વેદના યાત્રા પ્રસંગે કોંગ્રેસના પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ બેબાક બોલી ખેડૂત સંબોધનમાં સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે કૃષિ અને ઋષિની ભૂમિ પર ખેડૂતોનો દીકરો ખેતી કરી નથી શકતો. Savarkundla ની નાવલી નદી સામે પાણીએ ચાલે તેવા ખેડૂતો ઉમટ્યા છે. ખેડૂતનો દીકરો ક્યાંય ભીખ ના માંગે. સત્તામાં બેઠેલા લોકોને ખોટા સર્વે કરાવ્યા પણ વળતરના નાણાં કેમ ખાતામાં ન આવ્યા?
270 નું યુરિયા 50 કિલોનું પેકિંગ આવતું હતું, 5 કિલો માલ નરેન્દ્રભાઈ અને એની સરકાર કટકટાવી ગયા અને તોય ભાણીઓ ભેગો દે છે. ભાણીઓ દેશ કે નહીં? આજ ખેતરના પડામાં મારા ખેડૂને મોલાત દાંત કાઢતી થાય એટલે યુરિયા છાંટવાની જરૂરિયાત છે. તમને પૂછું, યુરિયા ખાતર હેલાઈથી મળે ખરું? આ યુરિયાનું ખાતર હેલાઈથી ન મળે. 270માં 50 કિલોની બેગ મળતી, એમાં 5 કિલો કાપી નાખ્યા અને તોય પાણીયાને ભેગો પકડાવવાની પ્રથા શરૂ કરનારા લોકોને રૂક જાવ કહેવાનો સમય પાક્યો છે. 12 બત્રી હોળ એનપીકે કેટલાનું? એટલે કયો તો ખરા, મોઢામાં મગ ભરાઈ ગયા છે, બોલવું પડશે. સુતેલી સરકારને જગાડવા સવે હારે મળીને બોલવું પડશે કે જે 1250માં એનપીકે મળતી હતી એ 1250 ના આજે 1850 રૂપિયા થયા. એક થેલીએ 600 રૂપિયાનો વધારો. આજ મોહાળે જમણવાર માં પીરસનારી પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને મારા ખેડૂતોને ખાતરની એક થેલીએ, એક થેલીએ 600 રૂપિયાનો ભાવ વધારો થયો. આ આપણી મજબૂરી ઉપર માલ કમાનારા લોકોને ચેતવવા માટેનું અભિયાન છે ને, એનું નામ છે આ ખેડૂત અને ખેતી બચાવો અભિયાન. હોશીલા જોશીલા સાથી, એક લડાયક નેતા, તમને સલામ કરવીશ કે બાપ, આ તમારા બળે લડનારા લોકો છે ને એ કોલર ઊંચા કરીને ફરી શકે. હા, તમે અહીંયા ભેગા થાવ ને તો લડનારા લોકોને બળ મળે. અને એવા જ લડાયક સાથી ભાઈ પ્રતાપભાઈ દુધાતની આગેવાની નીચે આજ Savarkundla શહેરની